સૌરાષ્ટ્રનું પ્રથમ જ્યોતિર્લિંગ Somnath મહાદેવ મંદિર દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. વિશ્વભરના ભક્તો માટે આ પાવન ધામ અડગ શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે. ત્યારે સોમનાથની પવિત્ર ભૂમિ પર વિદેશી પરિવારે મનની શાંતિ અને આધ્યાત્મિક અનુભવ માટે સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના 11 ભૂદેવો સાથે હોમાત્મક લઘુરુદ્ર યાગ કરાવી ધન્યતા અનુભવી હતી. બ્રાઝિલના રહેવાસી ચાર્લિસ તેમના પરિવાર સાથે ખાસ Somnath પધાર્યા હતા. તેમને સનાતન સંસ્કૃતિ પ્રત્યે વિશેષ લગાવ છે. યોગ સાધના, મંત્રોચ્ચાર, પૂજા અર્ચના અને વૈદિક પરંપરાઓ પ્રત્યેની તેમની ઊંડી શ્રદ્ધા છે. મનની શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ માટે તેઓએ Somnath ધામને પસંદ કર્યું.
So this is a very great experience to my students that they can see the real Brahmanis, the real rituals and puja, very traditional. So something that they can experience only here in India. So we came to Somnath. We have a friend, because my wife is also astrology. She do Jyotish. She's studying that. So a lot of remedies for my students here in Somnath. So we contact our friend Virag Ji, is a Pujari Brahmani, and he gave me the contact of our priest friends, Someshwara, that we could do this big puja and homa, just to pacify our papas and our karmas, bad karmas, for us to have a clear mind of what is life, what is spiritual life, for us to be each day more close to God.
આ લોકો સ્પેશિયલ 12 જ્યોતિર્લિંગ અને કાલે જ એ લોકો દ્વારકાથી જઈને આવેલા હતા. કાલે દ્વારકાથી જઈને આવ્યા, સવારે અહીં Somnath આવ્યા. જૂના મંદિરમાં સંપૂર્ણ મેં જે ચંદ્રમાએ જે મહામૃત્યુંજય જે પૂજા કહેવામાં આવે છે એ મહામૃત્યુંજય પૂજા કરાવી. પૂજા અંતર્ગત જે Somnath દાદાનો હોમાત્મક જે લઘુરુદ્ર છે એ હોમાત્મક લઘુરુદ્ર આજે બ્રાહ્મણો દ્વારા, સોમનાથના તીર્થપુરોહિત બ્રાહ્મણો દ્વારા થઈ રહ્યો છે.